લઈ જાને રે રીડા તારા ને હળે જાવું રે, નાનું એક ઝૂંપડું મારું, મન લાગે નહીં તાર.
જય માતાજી મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આટલી નાની ઉંમરમાં મિત્રો કેવું ગીત ગાઈ રહી છે મિત્રો, ધૂમ મચાવી રહી છે. અત્યારે સોશિયલ મીડિયામાં અત્યારે એક ટ્રેન્ડિંગ ચાલી રહી છે મિત્રો. એટલે આ નાની ઉંમરમાં મિત્રો આટલું બધું ઇન્સ્ટાગ્રામ એને ટ્રેન્ડિંગ કર્યું છે મિત્રો. એટલે તમે જોઈ રહ્યા છો કે કેવું ગીત ગાઈ રહી છે મિત્રો. અને સપોર્ટ ફૂલે ફૂલ કરવાનો છે. એનું કારણ છે મિત્રો કે આપણા ભવિષ્યમાં આપણા માટે એક નવો કલાકાર બનશે અને એક ટોપ કલાકાર બનશે મિત્રો. તમે જોઈ રહ્યા છો કે આટલી નાની ઉંમરમાં આવું ગીત ગાઈ રહી છે, તો મિત્રો ભવિષ્યમાં તે કેટલું ટેલેન્ટ બહાર પાડશે, તો તેના માટે આપણે સપોર્ટ કરવાનો છે. સપોર્ટની ફૂલ જરૂર છે મિત્રો. તો મહેરબાની કરીને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આ બેન આપણે એક ટ્રેન્ડિંગ થાય મિત્રો અને વધુથી વધુ તેને લોકો ચાહક બને અને તે વધારે સારો ગીત ગાઈ શકે અને ભવિષ્યમાં આપણે આને કલાકાર બનાવવો છે. તેની જવાબદારી મિત્રો તમારી છે, કેમ કે તમે વધુમાં વધુ સપોર્ટ કરશો તો તે આગળ જઈ શકશે. એટલે મિત્રો હું તમને બતાવશું આખું એનું ગીત પૂરેપૂરું, તમે પછી સાંભળજો. છેડે હું તમને એનું ગીત બતાવીશ લાસ્ટમાં, તો પૂરું ગીત સાંભળજો અને પછી કહેજો કે મિત્રો તેનો અવાજ કેવો છે અને તેનો કંઠ કેવો છે મિત્રો. અને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે આ ગીત કેવું ગાઈ રહી છે અને કેવું આ ભવિષ્યમાં ટેલેન્ટ બહાર પાડશે મિત્રો. અને સપોર્ટ કરજો મિત્રો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો હું તમને આગળ આખો વિડીયો બતાવું છું, તમે જોજો મિત્રો. તેનું આખું ગીત તમારા રૂવાડા ઊભા કરી નાખશે, કેમ કે આટલી નાની ઉંમરમાં આવું ગીત ગાય એટલે મિત્રો એટલું તો આપણા મનમાં થવું જ પડે કે ના, બાકી ટેલેન્ટ છે. એટલે વધુમાં વધુ શેર કરો વિડીયો, જેથી કરીને મિત્રો આ બેનને આગળ જઈ શકે, બરોબર. અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો થોડોક પણ ગમે તો વિડીયોને લાઇક કરતા જજો. જય માતાજી, નવા વિડીયો માટે ફરીથી મળીશું.
લઈ જાને રે રીડા તારા ને હળે જાવું રે, નાનું એક ઝૂંપડું મારું, મન લાગે નહીં તારું, સુખ સાહેબીમાં મોયા આઈ રૂત હારું, ઓ બંગલાની મેડીએ મન નથી મોયા, વરી બેઠી તમને વાલમ જ્યારથી મેં તો જોયા, આરતી ચટક હરણી ને જમા, આલતી ચટક હરણી ને જમા, હરણા હાલાર રે, પગમાં વાગસ કર્યું તને કેમ સમજાવું રે, પ્રેમની સ્વાર્થ તારી વરા હોત જીત્યો મારી, એક બીજાના થઈને જીવ સુયાગન હારો, ઓ ના તો યા તો ખોટી નહીં થાય વાતો, સાથ નહીં છોડું આલમ જીવ ભલે જાતો, બંગલા તારા પાક પાયાના, બંગલા તારા પાક પાયાના, કાચી માટીના ઘર, નરિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવ મલા, લઈ જાને વાલમ તારા મલકમાં જાવું રે.